ઝઘડિયા જીઆઈડીસીમાં માત્ર દસ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરી ગંભીર ઇજાઓ પહોંચાડતા તેનું આઠ દિવસની સારવાર બાદ કરુણ મોત નીપજ્યું હતું, જેના વિરોધમાં ભરૂચ જિલ્લા બિરસા બ્રિગેડના સભ્યોએ કલેક્ટરને આવેદનપત્ર આપી આરોપીને ફાંસીની માંગ કરી હતી. ઝઘડિયા જીઆઈડીસીમાં એક દસ વર્ષની માસૂમ બાળા સાથે તેની પડોશમાં રહેતા નરાધમે પાશવી બળાત્કાર ગુજારતા ગંભીર હાલતમાં બાળકીને વડોદરા એસએસજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી, જ્યાં જીવન મરણ વચ્ચે અતિશય પીડા ભોગવી આઠમા દિવસે દીકરીએ આખરે જિંદગી સામે જંગ હારી હતી, જેને લઈ દેશભરમાં આરોપી સામે રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈ આરોપીને ફાંસીની સજાની માંગ સાથેના કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે. ત્યારે આજ રોજ ભરૂચ જિલ્લાના આમોદ, જંબુસર, અંકલેશ્વર તથા ભરૂચ તાલુકાના આદિવાસી સંગઠનો દ્વારા ભરૂચ જિલ્લા વીર બિરસા બ્રિગેડના પ્રમુખ વિજય વસાવાના નેજા હેઠળ આવેદનપત્ર આપી ફાંસીની માંગ કરવામાં આવી હતી. વિરોધ પ્રદર્શન દરમિયાન આરોપીના પૂતળાને ચપ્પલ મારતા પોલીસે તાત્કાલિક પૂતળાને જપ્ત કરતા એક સમયે વીર બિરસા બ્રિગેડના કાર્યકરો સાથે ખેંચતાણના દ્રશ્યો જોવા મળ્યા હતા. વીર બિરસા મુંડા બ્રિગેડ દ્વારા માંગ કરવામાં આવી હતી કે વહેલામાં વહેલી તકે આવા રાક્ષસી કૃત્ય કરનાર નરાધમ અને અધમ વ્યક્તિને વહેલામાં વહેલી તકે ફાંસી આપી સમાજમાં દાખલો બેસાડવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
વીર બિરસા બ્રિગેડનો જિલ્લા પ્રમુખ આજે અમારી સાથે અલગ અલગ તાલુકાના સમાજના લોકો આવેલા છે અને જે ઝઘડિયા નિર્ભયા કાંડ બન્યો, જે માસૂમને પીખી નાખવામાં આવી, જે રાક્ષસી કૃત્ય થયું, જે નરાધમ દ્વારા જે અત્યાચાર થયો, તેને ફાંસીની માંગ માટે આજે નામદાર કલેક્ટરમાં આવેદનપત્ર આપવામાં આવેલા છે. પોલીસની કાર્યવાહી સરાહનીય છે, સંતોષકારક છે, પણ હજુ પણ અમને આત્મસંતોષ નથી, કારણ કે જ્યારે ચાર્જશીટ થાય ને એમાં નાના મોટા ખાંચા રહી જાય, એમાંથી આરોપીઓ છટકી જવાના રસ્તાઓ શોધતા હોય છે. એટલે અમારી પ્રશાસન પાસે એ પણ માંગ છે કે બુદ્ધિજીવી, ટેલેન્ટ અને હોશિયાર અધિકારીઓ દ્વારા ચાર્જશીટ તૈયાર કરવામાં આવે, એક પણ ખાંચો છટકે નહીં અને આવા નરાધમને ફાંસીના માંચડા સુધી પહોંચાડવામાં પ્રશાસન પૂરી તાકાત લગાવી દે. કારણ કે જ્યારે આવા અપરાધીઓ સમાજમાં છૂટા મૂકવામાં આવે તો મા બેન દીકરીઓ સુરક્ષિત નથી. અને નિર્ભયા કાંડ જ્યારે દિલ્હીમાં બનેલો તેના માટે સંસદમાં પણ પ્રશ્નો ઉઠેલા, જ્યારે અહીંયા તો મારી ગરીબી એ છે કે કોઈ સ્થાનિક નેતા પણ બોલતો નથી. એટલે એ બહુ મોટો સમાજની અંદર દુઃખ છે અને એ બાબત સમાજે ધ્યાન રાખવા જેવી છે કે ફરીવાર આવા લોકો માટે તમારે વોટ આપતી વખતે વિચારવું પડશે. જય બિરસા, જય આદિવાસી, જોહાર.